તૈયાર છે હેલ્ધી એવા મલાઈ પરાઠા, ઝટપટ બની જતા. અચાનક કંઈક ગળ્યું ખાવાની ઈચ્છા થઈ જાય તો આ રીતના મલાઈ પરાઠા બનાવીને ખાઈ શકાય છે. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી રસોઈમાં. આજે આપણે મલાઈ પરાઠા બનાવીશું. તેના માટે ઘઉંનો લોટ લીધો છે, દૂધની રેગ્યુલર મલાઈ આવે છે તે લીધી છે, દૂધ, લોટ બાંધવા માટે મીઠું, એલચી પાવડર, બુરુ ખાંડ, નારિયેળનો બુરાદો, ડ્રાય ફ્રૂટ્સ, કાજુ બદામનો ભૂકો છે, મિલ્ક પાવડર અને અજમો છે. સૌ પ્રથમ આપણે પરાઠા માટેનો લોટ બાંધી દઈશું. તેના માટે એક પરાતમાં લોટ લઈ તેમાં અજમો, સહેજ ખાંડ દળેલી, થોડું એવું મીઠું નાખીશું. બધું મિક્સ કરી લઈશું પહેલાં. હવે દૂધ નાખીશું અડધી વાટકી અને અડધી વાટકી જેવું પાણી લઈને લોટ બાંધી દઈશું. બહુ કઠણ નહીં ને બહુ ઢીલો નહીં એવો પરાઠાનો લોટ બાંધવાનો છે. પરાઠાનો લોટ બંધાઈ ગયો છે, તેને ઢાંકીને થોડીક વાર રેસ્ટ આપીશું. હવે 2 ચમચી જેવી મલાઈ લીધી છે, તેમાં 2 ચમચી નારિયેળનું બૂરો નાખવાનું, ડેસિનેટેડ કોકોનટ, 1 ચમચી ખાંડ અને 2 ચમચી જેવો મિલ્ક પાવડર નાખીને બધું મિક્સ કરી લેવાનું. હવે આ બધું મિક્સ કરી દઈશું. હવે પરાઠાના લોટને જોઈ લેશું, કેળવી લેશું બરાબર. થોડો કોરો લોટ ઉપર નાખીશું અને તેનો એક લુવો લઈને, રોટલીનો લુવો લઈ કોરું અટામણ લઈને એક પરોઠો વણી લેશું. હવે બનાવેલું બેટર પાથરીશું.
ઉપર થોડા ડ્રાયફ્રૂટ્સ નાખીશું, ભૂકો, અને એની ઉપર એલચી પાવડર ભભરાવીશું. થોડો કોરો લોટ નાખીને આ રીતે રોટલીને ચારે બાજુથી ફોલ્ડ કરી દેશું. કોરું અટામણ લઈને હળવા હાથે વણી લઈશું. મેં ગેસ પર તવો ગરમ કરવા મૂકી દીધો છે. આપણો પરોઠો બની ગયો છે. હવે ધીમે રહીને ગેસ પર મૂકી દઈશું. ધીમી આંચ પર બંને બાજુ ચડવી દઈશું. બંને બાજુ થોડો થોડો ચડી જાય પછી થોડું તેલ ઉપર આજુબાજુ નાખી દેવાનું અને બરાબર થવા દેવાનું. અથલાવી પાથલાવીને ચીડવી લેવાનું વ્યવસ્થિત. બંને બાજુ શેકાઈ જાય એટલે કાઢી લેવાનો. આ રીતે બીજા પરોઠા બનાવી લઈશું. તૈયાર છે હેલ્ધી એવા મલાઈ પરાઠા, ઝટપટ બની જતા. અચાનક કંઈક ગળ્યું ખાવાની ઈચ્છા થઈ જાય તો આ રીતના મલાઈ પરાઠા બનાવીને ખાઈ શકાય છે.